પારડી તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થતાં કોંગ્રેસ સમિતિએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. ખેતી પાકમાં 100% નુકસાની થતાં યોગ્ય વળતર તથા ખેડૂતોના દેવા માફ અને પાક ધિરાણ માફ કરવા માંગ કરી. જન આક્રોશ યાત્રા કાઢી દવા, પાણી, ખાતરનો ખર્ચ સહિત યોગ્ય વળતર ખેડૂતોને આપવાની રજૂઆત કરતા સતીશ પટેલ. પારડી તાલુકા તથા વલસાડ જિલ્લામાં હાલ પડેલ કમોસમી વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા તૈયાર ડાંગરના પાક સડી જતા ખેડૂતોને ભારે નુકસાની થવા પામી છે. ત્યારે પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ વલસાડ જિલ્લા દ્વારા જન આક્રોશ યાત્રા કાઢવામાં આવી હતી અને વિવિધ માંગણીઓ સાથે પારડી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. પારડી તાલુકા કોંગ્રેસ પ્રમુખ સતીશ પટેલે જણાવ્યું હતું કે કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે, ત્યારે સરકાર દ્વારા તેઓને યોગ્ય વળતર આપે તેમજ ખેડૂતોને દેવા માફ કરવું, પાક ધિરાણ માફ કરવા માંગ કરી હતી. ખેડૂતોના ડાંગરના પાકને 100% નુકસાન થયું છે. તેઓની દયનીય પરિસ્થિતિને જોતા આજે કોંગ્રેસ સમિતિ દ્વારા સેટેલાઇટ સર્વે સામે આક્રોશ વ્યક્ત કરી મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. જે ખેડૂત ડાંગરનો પાકથી આખા વર્ષનો પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, તેઓને આજે કુદરતી આફત કમોસમી વરસાદી માવઠાને કારણે નુકસાની થતાં જે ખેડૂતો જમીન મહેસૂલ ખર્ચ ભરતા છે, તેઓને દવા, પાણી, ખાતરનો ખર્ચ તેમજ નુકસાનીનું વળતર મળે તેવી માંગ કરી હતી. ખેડૂતોના દેવા માફ કરવા, નુકસાનીનું વળતર આપવા, ખોટી જમીન માપણી રદ કરવા, પાક વીમા યોજના ચાલુ કરવા, પૂરતા પ્રમાણમાં ખાતર આપવા, નકલી બિયારણ અને ખાતર બંધ કરવાની માંગ સાથે પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ વલસાડ જિલ્લા દ્વારા જન આક્રોશ યાત્રા કાઢી પારડી મામલતદાર કિરણસિંહ રાણાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ યાત્રામાં પારડી તાલુકા કોંગ્રેસ પ્રમુખ સતીશ પટેલ, સોમાભાઈ પટેલ, જે કે પટેલ, મુકેશ પટેલ, જીતેશ હળપતિ, કપિલ હળપતિ, વિજય પટેલ, રમેશ પટેલ, ઠાકોર પટેલ, અશ્વિન પટેલ તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આજે સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદી વાવાઝોડાના લીધે સમગ્ર ગુજરાતના ખેડૂતોને જે નુકસાન થયું હતું, તે નુકસાનીનું વળતર યોગ્ય રીતે મળવામાં આવે, ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, ખેડૂતોના પાક ધિરાણ માફ કરવામાં આવે, કારણ કે 100% ખેડૂતોને નુકસાન થયું છે. જે બાબતે આ સરકારને જાગૃત કરવા માટે અમે મામલતદાર શ્રી પારડીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડૂતની પરિસ્થિતિની વાત કરીએ તો ખૂબ દયનીય પરિસ્થિતિ છે, કારણ કે આ ગુજરાતની અંદર જે ખેડૂતો છે એની અંદર વલસાડ જિલ્લાની વાત કરું, આજે હું પારડી તાલુકામાં જ્યારે આવેદનપત્ર આવી રહ્યા છીએ ત્યારે અહીંની વાત કરું તો ખેડૂતોની માન એકર, 1.5 એકર, 2 એકર જમીનવાળા અહીંયા ખેડૂતો છે. અહીંયા પારડી તાલુકાની અંદર કોઈ 100 વીઘાવાળા કોઈ ખેડૂત નથી અને બાપ માન્યું રડીને એ લોકો ખાય છે. ડાંગરનો પાકથી પોતાનું પરિવારનું આખા વર્ષનું ગુજરાન ચલાવે છે અને એ ડાંગરનો પાક સંપૂર્ણ નાશ થયો છે.
અમારી એ માંગ છે કે ખેડૂતોનું પાકનું સર્વે કરી અને ત્યાં ફોટા અપલોડ કરાવવાની જરૂર નથી. સંપૂર્ણ સમગ્ર પારડી તાલુકામાં કમોસમી વરસાદી વાવડાના લીધે આખો સંપૂર્ણ પાક નાશ થઈ જ ગયો છે. તો એને એ ખેડૂતો જમીન મહેસૂલ જે ભરે છે, એ જમીન મહેસૂલ જે ભરતા હોય, જેને નામે ખેતીની જમીન ચાલતી હોય, એને સંપૂર્ણ ડાંગરનો પૂરેપૂરા પૈસા અને દવા પાણી ખાતરના પૈસા ખેડૂતોને મળે અને બાપ ખેડૂત પોતાના પરિવાર સાથે આખું વરસ પાછું ગુજરાન ચલાવી શકે એ માટે અમે માંગણી કરીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.